ભાવનગરની વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના ઉપલક્ષમાં સેવા પખવાડિયા અંતર્ગત ભાવનગર પૂર્વ વિધાનસભાના બ્લડ ડોનેશન કેમ્પનો શુભારંભ થયો. Story report by Anil Gohil, Bhavnagar.
Bharatiya Janata Party દ્વારા 17 સપ્ટેમ્બર આદરણીય દેશના યશસ્વી પ્રધાનમંત્રી મોદીજીના જન્મદિવસથી લઈને 2 ઓક્ટોબર ગાંધી જયંતિ સુધીના 15 દિવસ, એટલે કે પખવાડિયાના સંગઠન એ જ સેવા, સેવા એ જ સંગઠનના મંત્રને લઈ કામ કરનારી પાર્ટીના સૌ કાર્યકર્તાઓ સતત 15 દિવસ સુધી સેવા પખવાડિયું ઉજવી રહી છે. એના ભાગરૂપે આજે ભાવનગર મહાનગર ભારતીય જનતા પાર્ટી કાર્યાલય પંડિત દીનદયાળ ભવન ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. તેમાં સૌ કાર્યકર્તાઓ, લોકો અવિરત મોટી સંખ્યામાં રક્તદાન કરી રહ્યા છે. સવારે 10થી 2 સુધી પૂર્વ વિધાનસભાના કાર્યકર્તાઓ રક્તદાન કરશે. સાંજના 5થી 9 સુધી પશ્ચિમ વિધાનસભાના કાર્યકર્તાઓ રક્તદાન કરશે. ભારતીય જનતા પાર્ટી દ્વારા વર્ષમાં ઓછામાં ઓછા 3 રક્તદાન કેમ્પોનું આયોજન કરવામાં આવે છે. આજે પણ ખૂબ ઉત્સાહ સાથે સૌ સેવા એ જ સંગઠનના મંત્રને લઈ અને સૌ રક્તદાતાઓ મળીને કામ કરી રહ્યા છે, ત્યારે સૌને હું રક્તદાતાઓને અભિનંદન પાઠવું છું. ધન્યવાદ. ભારત માતા કી જય.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.